રાપર તાલુકામાં ખાસ કરીને યુરિયા ખાતર અને ડીએપી ખાતરની ભારે અછત જોવા મળી રહી છે. બે બેગ માટે ખેડૂત જ્યાં ત્યાં ભટકી રહ્યા છે. મંડળીના નેતાઓ જવાબદાર છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરવા માટે ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાએ આવેદનપત્ર પાઠવ્યું. હવે જોઈએ રાપરથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ ભારતીય કિસાન સંઘ રાપર તાલુકાની ટીમ દ્વારા વિવિધ મંડળીઓની મુલાકાત લઈ ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોની લાઈન જોવા મળી હતી, જેમાં રાસાયણિક ખાતર યુરિયા અને ડીએપીની તાલુકામાં ખૂબ જ માત્રામાં અછત જોવા મળી હતી અને ખેડૂતો આ રીતસર ખાતર લેવા માટે પડાપડી કરતા હતા અને પરિસ્થિતિ ખૂબ ગંભીર હતી. ક્યાંય રાપર તાલુકામાં ડીએપી યુરિયા ખાતર મળતું નથી. રાપર તાલુકામાં ખાતરનો પૂરતો જથ્થો ફાળવવા માટે અગાઉથી રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ કારણોસર આ રજૂઆત પહોંચી નથી અને પરિણામે પરિસ્થિતિ વધુ ગંભીર બનવા જઈ રહી છે. ભારતીય કિસાન સંઘના પ્રમુખ કુંભાભાઈ ચાવડા, મંત્રી જયેશભાઈ પટેલ અને સમગ્ર ટીમ દ્વારા મંડળીના જવાબદાર પ્રમુખો, મંત્રીઓ સાથે ચર્ચા કરી આવડી ખાતરની અછત કેમ ઊભી થઈ છે, ક્યાંક ને ક્યાંક કૃત્રિમ ખાતરની અછત તો નથી ને, તાત્કાલિક અસરથી જવાબદાર વ્યક્તિઓ યોગ્ય કરે તેવી માંગ પણ કરવામાં આવી છે. બબે બેગ માટે ખેડૂતોને આજે ખાતર માટે ભટકવું પડે તે ખરેખર તંત્ર માટે ખૂબ શરમજનક છે, મંડળી માટે પણ ખૂબ શરમજનક ઘટના છે. તાત્કાલિક અસરથી યોગ્ય કરે તેવી માંગ જોવા મળી રહી છે.
એવું છે કે ખાતર તો આપણે આ સાલે ખૂબ યુરિયા આપ્યો છે અને અત્યારે પણ ખાતર એક ખેડૂતને 10 થેલી આપીએ છીએ. છતાંય આપણા વિસ્તારની અંદર આજુબાજુમાં ખાતરનો વપરાશ ઘણો વધારે છે, એટલે આપણો જે કોટો છે એનાથી 3 ગણો ખાતર આપણા વિસ્તારમાં વપરાય છે. જ્યારે આપણા પાસે ખાતર પડ્યો હોય છે ત્યારે કોઈ ખેડૂત લેવા આવતા નથી. બહારના ખાતર અહીંયાથી લેવા માટે ગામના જ આધાર કાર્ડનો ઉપયોગ કરી અને બહારના ખેડૂતો લઈ જતા હોય છે. અને ગામના ખેડૂતો આજે આપણે અનેક વખત મેસેજ આપ્યા હોય છતાં સિઝનનો ખાતર પોતે લેવા નથી આવતા. એનું કારણ છે કે આપણા વિસ્તારમાં આપણો જે એલોકેશન છે એના પ્રમાણે તો ખાતર આપે જ છે કંપનીવાળા, પણ એના ઉપરાંત વધારે ખાતર જોતો હોય તો ખેડૂતોએ બહાર જવું પડતું હશે. અને આ વાત કદાચ તમારા ધ્યાનમાં નથી, પણ ટૂંક સમયમાં યુરિયા ખાતર આપણે ત્યાં આવવાનો છે, અમને વિશ્વાસ છે. અમે હમણાં પણ ગાંધીનગર પરમ દિવસે પણ ઇફકોના ચેરમેનને રૂબરૂ મળીને રજૂઆત કરી છે કે અમારા વિસ્તારમાં હાલમાં કપાસ અને એંડામાં ડીએપી ખાતરની ખૂબ આવશ્યકતા છે, એટલે તાત્કાલિક અમને ખાતર ફાળવવામાં આવે એવી અમે હમણાં જ રજૂઆત કરી છે.
જે અત્યારે વરસાદનું પ્રમાણ વધારે અને સતત ચાલુ રહેવાને કારણે નાઇટ્રોજનયુક્ત ખાતરની પહેલી અછત પડી છે, એટલે યુરિયા ક્યાંય પણ મળતો નહોતો. લોકો બબે ત્રણ ત્રણ થેલી માટે રખડતા હતા. ખેડૂતોનો ચારે બાજુથી જ્યાં જ્યાં મળે ત્યાં એ કે અહીંયા નહીં મળે તો અમે જાશું મોરબી બાજુ, રાપરમાં નહીં મળે તો ભચાઉ જાશું, પણ અમને યુરિયા વગર ચાલતું નથી. આજે કેટલા દિવસ પછી ઇફકોવાળા તો હમણાં આપી જ નથી, સ્ટોરેજ હતો એ છૂટો કર્યો હતો, બાકી કૃપકોવાળાએ આજે કેટલા દિવસ પછી 29 ટન અમને યુરિયા આપ્યો હતો. એમાં અમે દર ખેડૂતે આધાર કાર્ડ ઉપર પીએસઓ મશીન દ્વારા છ છ થેલીનું વિતરણ કર્યું. એમાં એમ માનો કે 100 ઉપર ખેડૂતોને આજે વિતરણ થયું છે અને હજુ પણ ખૂબ જરૂરત છે. તો આ જે યુરિયા વિતરણ કરતી, જે નાઇટ્રોજનયુક્ત ખાતર છે એ વિતરણ કરતી કંપનીઓને હવે આ બાજુ રાપર તાલુકામાં ખાસ કરીને જે વરસાદ ઘણો છે અને કેનાલ આધારિત ખેતી છે, એના કારણે યુરિયા
અત્યારે ખાતર ઉપરથી ધીમી સપ્લાય છે અને ખાતર આવે એ પ્રમાણે, સપ્લાય જે પ્રમાણે આવે એ પ્રમાણે ખેડૂતોને આપણે સરકારશ્રીના નિયમ મુજબ આધાર કાર્ડથી ફિંગરપ્રિન્ટ લઈ અને ત્રણ ત્રણ થેલી ખેડૂતોને અત્યારે આપણે વિતરણ કરીએ છીએ.
જી.
હાજી.
અચ્છા, ત્રણ ત્રણ થેલી દેવાનું કારણ શું? ખેડૂતોના ફોન મને આવે છે બુરાજી કે 30 30, 35 35 કિલોમીટરથી દૂર ખેડૂતો અહીંયા લેવા આવે છે ખાતર.
અત્યારે
જો ત્રણ ત્રણ આપણે થેલી દઈએ તો ખેડૂતોને ધર્મના ધક્કા જ ખાવા પડે ને.
અત્યારે એવું છે કુંભાભાઈ કે ઉપરથી ખાતર જે આવે એ એક ગાડી અમારે આજે આવી હતી.
જી.
અને ખેડૂતોનો વરસાદને વધુ છે અને ખાતર બધા ખેડૂતોને જરૂર છે, તો આપણે મેક્સ વધુમાં વધુ ખેડૂતોને ખાતર પહોંચે એ રીતના આપણા પ્રયત્નો છે.
અચ્છા, અત્યારે આપણે તાલુકાની અંદરથી આપણે ડિમાન્ડ કેટલી કરી હતી ખાતરની?
આપણે સપ્ટેમ્બર મહિનાની અંદાજિત આપણી યુરિયાની તાલુકા સંઘ અને બધી મંડળીઓની 4000 ઉપર યુરિયા અને 4000, 3900, 4000 ટન ડીએપીની ડિમાન્ડ મૂકેલી છે.
યુરિયા, ડીએપી ને બેને વિગતવાર જરાક આંકડા. એ અત્યારે કોટો આવવાનો ચાલુ થઈ ગયો?
હા, ધીમે ધીમે સપ્લાય ચાલુ થયું છે.
અચ્છા,
એ આપણને કંપનીઓ ઉપરથી કહે છે કે ભાઈ, અમે તમને દઈએ છીએ, પણ તમે ફરજિયાત દો એવું નથી.
બરોબર.
તો હવે આપણે
તો તમે એમ નહીં, તમે તો યુરિયા ખાતર શું કહેવાય કે બોટલ ફરજિયાત દો છો ને કે ખાતર નથી દેતા ને ખેડૂતોને એવા મને ફોન આવે છે.
હા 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 હા, ખાતર એ રીતે ખાતર આવે છે.
બરોબર. એટલે આ બાબતમાં સરકારે પરિપત્ર જાહેર કર્યો છે, છતાં આવી કંપનીની મનમાની તો ના જ ચાલે ને.
સરકાર શ્રીનું શું, આપણે ઉપર વાત કરીએ તો ઉપરથી એલોકેશનનું કહે છે કે ભાઈ, અત્યારે એ રીતે એલોકેશન ઉપર એ રીતે છે કે નેનો યુરિયા, દાણેદાર યુરિયા સાથે લિક્વિડનું એલોકેશન છે.
બરોબર. જી જી જી.
યોગ્ય છે કે ભાઈ, આપણે આ જે દાણેદાર યુરિયા છે એનો ઉપયોગથી જમીન, હવા અને પાણી એ ત્રણેય પ્રદૂષિત થાય છે અને જીવસૃષ્ટિના સ્વાસ્થ્ય ઉપર પણ એની અસર થઈ છે.
હમ.
તો હવે પછી ભવિષ્યમાં ખેડૂતો થોડો થોડો દાણેદાર યુરિયાનો ઉપયોગ ઘટાડી અને નેનો યુરિયાનો ઉપયોગ કરે અને જમીન, હવા અને પાણીને બગડતું અટકે અને સ્વાસ્થ્ય પણ જીવસૃષ્ટિનું અટકે, એના માટેના આ બધા આપણે સૌ સાથે મળી પ્રયત્ન કરીએ અને આપણે પણ કંપનીને કહીએ કે જે ખેડૂતોને ગામો ગામ ડેમા કરી અને એમને વિશ્વાસમાં લે અને એનું રિઝલ્ટ બતાવે.
અચ્છા.
જય જવાન, જય કિસાન. ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી છે મારી. આજરોજ વિવિધ મંડળીઓની મુલાકાત લીધી. એમાં ભીમાસર, રાપર સેવા સહકારી સંઘ, વિવિધલક્ષી મંડળી રાપર, અન્ય મંડળીના ફોનથી કોન્ટેક્ટ કરી અને યુરિયા બાબતે અને ડીએપી બાબતે જે તે અધિકારીઓ સાથે ચર્ચા કરી, ફોન ઉપર ચર્ચા કરી કે તાલુકાની અંદર આવડી બધી તે ભયંકર પરિસ્થિતિ ખાતરની કેમ આવી છે. આ બાબતને લઈને જે તે જવાબદાર વ્યક્તિઓ, મંડળીના પ્રમુખો, મંત્રીઓ, અન્ય સાથે ચર્ચા કરી કે ભાઈ, ખેડૂતોની આવડી આવડી મોટી લાઈનો શા માટે છે અને કેમ આવા ખેડૂતો ભટકી રહ્યા છે. તો આ બાબતે દરેકના અમે ઇન્ટરવ્યૂ લીધા, દરેકના મંતવ્ય જાણ્યા અને નેનો વિશે પણ ચર્ચા કરી. પણ છતાંય અનેક બાબતોને લઈને ખૂબ પરિસ્થિતિ રાપર તાલુકાની ખાતર બાબતમાં ગંભીર પરિસ્થિતિ છે. એટલે આ બાબતે જો જવાબદાર વ્યક્તિઓ, કંપની હોય અથવા સરકાર હોય, તો અમે સરકારને પણ આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આવી રીતે ખેડૂતોને ના પરેશાન કરે, નકા આવનાર સમયમાં ખેડૂતોને સાથે રાખીને ભારતીય કિસાન સંઘ ટીમ દ્વારા મામલતદાર કચેરી અથવા જે તે જવાબદાર વ્યક્તિઓ સામે વિવિધ કાર્યક્રમ આપવાની કિસાનોને ફરજ પડશે. એટલે આવું ના બને, ઘટતું કરે, પૂરતો ખાતર કિસાનોને મળે અને કિસાનો પણ ખૂબ સાથ સહકાર આપે અને સરકારની ગાઈડલાઈન મુજબ જેમ બને તેમ યુરિયા ખાતરનો વપરાશ ઓછો કરે એવી પણ અમારી વિનંતી છે. પણ